બપોરે અમે થાકી ગયા હતા તો હોટલમાં થોડી વાર સૂઈ ગયા હતા. તમને નહીં માં લાગે કે અત્યારે તાપ છે, પણ બપોર એટલો બધો ધોધમાર વરસાદ પડ્યો, પણ રોડ ઉપર પાણી બિલકુલ નથી અને તાપમાં જ છે. અને અત્યારનું એટમોસ્ફિયર એટલું સરસ થયું છે કે ચાલીને જ બધે જવાનું હોય, પણ આમ મજા આવે છે ફરવાની. આજે માથેરનમાં બીજો દિવસ છે. સવાર સવારમાં એટલો સરસ ઠંડો પવન અને વાદળ વાદળ હતા. બે સેકન્ડ માટે તો એવું જ થાય કે બસ આને જોયા જ કરીએ અને ત્યાં જ બેસી રહીએ. હોટેલની બહાર અમે નીકળી ગયા છે, એટલે આજે તો અમે બધા પોઈન્ટ્સ જોઈ જ લઈશું. વિચાર છે કે ઘોડો જ કરી લઈએ. અમે દરરોજ સવારે આની જ ચા પીએ, મસ્ત ચા હોય છે. ચા અમે પી લીધી. આ માટીના કુલરમાં પીધી અમે ચા. બહુ મસ્ત ટેસ્ટી છે અને થોડુંક મેં સાઈડ પર ખાઈ પણ લીધી. માટી તો મને બહુ જ ભાવે. અમે છે ને બાર પોઈન્ટ ચાલીને તો પોસિબલ ના થાય, કારણ કે ચીકુ પણ જોડે છે, એટલે અમે બે ઘોડા કર્યા છે જે બાર પોઈન્ટ અમને આખા ફેરવશે. એકના પંદરસો રૂપિયા છે, આમ તો બે હજાર છે, પણ ભાવ મેં ઓછા કરાયા. હું પંદરસોમાં ફાઇનલ કરી દઉં. આ અમારા ઘોડા છે. ઓય ગોગલ્સ આપું તમને?
જોડે બપોર સુધી આપણી જોડે જ છે, ખબર પડી? દોપહર તક આવતો.
ઊભો.
One two three.
હવે નાનો
વાગે નહીં માથામાં. ચલાવતો.
આયા.
ये ये
તુને પડવા દે.
આખો દિવસ ત્યાં આગળ પ્લેન આવી રીતે ફરતું જ હોય, એટલે દ્વિજને તો મજા જ આવી ગઈ.
હમ
રોજ પ્લેન જોવા મળે, રોજ ટ્રેન જોવા મળે, એટલે ભાઈને તો જલસા છે.
લે,
અહીં આગળ જતાં બધા એક સાથે જ પોઈન્ટ્સ આવેલા છે, એટલે એવી રીતે ટોટલ ટ્વેલ્વ પોઈન્ટ્સ અમે કમ્પ્લીટ કર્યા.
પાછો આવ્યો. મમ્મી પાડે.
કરું.
હા, ના.
છત્રપતિ શિવાજી મહારાજનું મ્યુઝિયમ છે. એમના સમયે યુદ્ધ વખતે જે અસ્ત્રો ઓજારોનો ઉપયોગ થતો હતો એનું આખું મ્યુઝિયમમાં સ્ટોરી સાથે પણ
રાજા
યુદ્ધ કરવા જતા હતા ને મેદાનમાં, તે જોયું છે કોઈ દિવસ?
સમજાવ્યું છે અને બધા ઓજારો પણ ત્યાં આગળ આપણને જોવા મળે છે. બહુ જ સરસ છે અને જોવા જેવું છે.
લેતા એ જે લડવા માટે જતા હતા ને, જો બધી અલગ અલગ તલવાર છે.
હા, સીસી કેમેરા બી છે.
હમ
પછી આ રાજા કઈ ગયા?
આ તો નથી ને
આવો મસાલો આવો ઉપર
જુઓ કેટલું હેવી મોટું છે, જો ભૂત જેવું. અડવાનું નથી, ધરાઈ ગયો, કશું ખાવાનું નથી કશું.
આ બંધ છે. આ આ નહીં, આ તો ખાલી દોરેલું છે જાતે.
બધા.
હા, પછી સિપાયો. હા હા, એમાં સિપાયો ચાલે.
આમ પકડીને
સિપાયો, હવે તો સિપાયો ન થાય.
હા.
પછી રાજા આવા ઉંમર થઈ ગયા, પછી મળી ગયા તો પછી ઘરે છે હજુ.
હા, શું સિક્કા છે?
એટલે રાજા આ બધું કરતા હતા. એને ફોટો છે ના બધું ચાકુ બી દેતા, ચાક ચાક ચાકુ.
હા.
અને આ પછી
ચીકુ, અહીંયા જો ગન, ગન ચીકુ,
આઈ ગયો મમ્મી.
જો ગન.
હલો હલો ગણ ગણ કોણ મારતો નથી.
આ જતા.
આવા હતા.
પછી સાંજે અમે શ્રીરામ મંદિરમાં ગયા હતા અને થોડી વાર દ્વિજ ત્યાં મંદિરની બહાર હિંચકા ખાતો હતો અને એટલો જોરદાર વરસાદ પડ્યો તો અમે કલાક બે કલાક સુધી મંદિરમાં રહ્યા. પણ મંદિરમાં જે સરસ ભજન થતું હતું, બધે દીવા કરતા હતા, આરતી થતી હતી, એ જોવાની અમને બહુ જ સુકૂન લાગતું હતું. ત્યાં બેસી જ રહેવાનું, બસ એવું થતું હતું ત્યાં મંદિરમાં કે બસ બેસી જ રહીએ. બીજા દિવસની સવાર છે. હવે અમારે પાછા ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. આ રસ્તા છે પથ્થરના જ બનેલા છે. એ પથ્થર જોઈને કોઈ ના કહી શકે કે આગલે દિવસે બહુ જ વરસાદ પડ્યો હતો. આ અમે પાછા જઈએ છીએ ટોય ટ્રેનમાં, એ જ ટોય ટ્રેન, પછી આ એ જ ઇકો ગાડીમાં. સારું હતું. અમે ચાલુ દિવસે, ચાલુ દિવસ મીન્સ બુધવાર ને ગુરુવાર હતો અને શુક્રવારે અમે પાછા નીકળ્યા. શનિ રવિ હોત તો ભીડ બહુ જ હતી ત્યાં અને ટ્રાફિક પણ બહુ જ થઈ ગયો હતો. એટલે વીકેન્ડમાં કંઈ પણ ફરવા જઈએ ને તો પબ્લિક બહુ જ વધારે હોય છે. આ મુંબઈ સેન્ટ્રલ છે અને અમે ડબલ ડેકર ટ્રેનમાં અમે પાછા આણંદ સ્ટેશન આવીશું. દ્વિજની બહુ જ ઈચ્છા હતી ડબલ ડેકર ટ્રેનમાં બેસવાની અને આજે એની ઈચ્છા પૂરી થઈ ગઈ.
બહુ જ સરસ ટ્રેન છે અને સુવિધા અને ચોખ્ખી પણ એટલી જ છે. પબ્લિક પણ સારી આવે છે. અમને તો બહુ જ મજા આવી. માથેરનની આ યાદગાર ટ્રીપ અમને બહુ જ ઘણી યાદ રહેશે. તો તમને કેવો લાગ્યો મારો આ વ્લોગ, કમેન્ટ જરૂર કરી દેજો and like, share and subscribe કરવાનું તો બિલકુલ. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.